હવે વાત પોરબંદરની, તો પોરબંદર નગરપાલિકા કંગાળ હાલતમાં પહોંચી ગઈ છે. માનવામાં નથી આવતું ને, પરંતુ આ એકદમ હકીકત છે. આ અમે નથી કહેતા, પરંતુ સત્તાવાર જાહેર થયેલા આંકડા કહી રહ્યા છે. કેમ કે પોરબંદર નગરપાલિકા પર પીજીવીસીએલના ત્રણ કરોડ રૂપિયા કરતા વધારે બિલ ચડી ગયું છે, પરંતુ પાલિકા પાસે તે ભરવાના પૈસા જ નથી, જેના કારણે પોરબંદર નગરપાલિકાએ રાજ્ય સરકાર પાસે મદદ માટે હાથ લંબાવ્યો છે. રાજ્ય સરકાર વ્યાજ વિનાની લોન આપે તે માટે પાલિકાએ દરખાસ્ત કરી છે. પીજીવીસીએલના બિલના પૈસા ચૂકવવા માટે સરકારની યોજના અન્વયે ત્રણ કરોડ પાંત્રીસ લાખ તેત્રીસ હજાર એકસો ચુમ્મોતેર પોઈન્ટ ચાળીસની વ્યાજ સિવાયની લોન નગરપાલિકા લેશે. જો કે અહીંયા સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે પાલિકા પૈસા જ નથી તો કેવી રીતે સરકારી લોનના નાણાં ચૂકવશે? શું પાલિકા બીજે ક્યાંયથી લોન લઈને સરકારના નાણાં પાછા આપશે? હાલ તો પાલિકા પ્રયાસ કરી રહી છે કે તાત્કાલિક લોનના પૈસા મળે તો પીજીવીસીએલને ચૂકવવામાં આવે, નહીં તો આખા પોરબંદરમાં અંધારપટ છવાઈ જશે તેવું લાગી રહ્યું છે.
પોરબંદર છાયા નગરપાલિકાના લગભગ એપ્રિલ ત્રેવીસથી ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ જેવા પેમેન્ટ બાકી છે, ટોટલ એકસો બ્યાસી કનેક્શનના. વચ્ચે થોડા થોડા અમુક પેમેન્ટ થયેલા છે અને આ માટે નગરપાલિકાના પ્રમુખ તેમજ સેક્રેટરીનો ખૂબ જ પોઝિટિવ વ્યવહાર રહ્યો છે અને તેમના દ્વારા આ પેમેન્ટ વહેલી તકે ભરાઈ જાય એના માટે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
House tax, education tax, light વેરો, સફાઈ વેરો, ગટર વેરો, બીજા વેરા થઈને લગભગ ચોવીસ કરોડ રૂપિયા જેવી રકમ જે છે એ આઉટસ્ટેન્ડિંગ છે. જેમાંથી દસ બાર કરોડ રૂપિયાના કેસ ચાલતા હોય કોર્ટમાં અને દસ બાર કરોડ રૂપિયા સામાન્ય જનતાના હોય, તો એ પૈસા પણ જો ઉઘરાવી લેવામાં આવે તો નગરપાલિકાને આર્થિક રીતે બોજો જે છે એ હળવો થઈ જાય. મારી જાણકારી મુજબ જે આ ભૂગર્ભ ગટર યોજના થઈ છે ત્યાર પછી જે લાઇટનું બિલ છે એ ખૂબ જ વધ્યું છે. આ રકમ બે એક વર્ષ જેવી, બે અઢી ત્રણ વર્ષ જેવી બાકી હશે અને એ રકમ ઉપર લેટ પેમેન્ટ ચાર્જ પણ ઘણું બધું લાગેલું હશે. તો આ લેટ પેમેન્ટ ચાર્જ પણ જો પીજીવીસીએલ મજરે આપી દે તો આ રકમ ઘણી ઘટી જાય.
વિકાસની વાતો કરતી પોરબંદર છાયા નગરપાલિકામાં પીજીવીસીએલના જે લાઇટ બિલના જે પૈસા છે તે ભરવા માટે થઈને તેમની પાસે રકમ ન હોવાથી વગર વ્યાજની લોન લેવા માટે થઈને દરખાસ્ત કરવામાં આવી છે. જી હા, કારણ કે જે પીજીવીસીએલના જે વિવિધ કનેક્શનો છે નગરપાલિકામાં તેની ત્રણ કરોડ ને ચુમ્માલીસ લાખ જેટલી જે રકમ છે તે હાલ બાકી છે, ત્યારે તેની ભરપાઈ કરવા માટે થઈને રાજ્ય સરકારમાં તેમણે લોન માટે થઈને વગર વ્યાજની લોન માટે થઈ એપ્લાય કરવામાં આવી છે અને આના માટે થઈને જે નગરપાલિકાના પ્રમુખ કે ચીફ ઓફિસર છે તેમનો સંપર્ક સાધવામાં આવ્યો હતો, પરંતુ તેઓ આજે હાજર ન હતા. જ્યારે વિપક્ષે આ અંગે જણાવ્યું હતું કે પાલિકા દ્વારા જે પોતાનું સ્વભંડોળ છે તેનું જો યોગ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હોત તો આ લોન લેવાની ફરજ ના પડત. Ajay Silu, Zee media, Porbandar.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પડે પડની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.
को प्रेजेंटिंग
पतंजलि हनी, शुद्धता के सौ से अधिक पैरामीटर्स पर खरा।
सबका दिल मेरी मुट्ठी में, एमडीएच पाव भाजी मसाला।
Tirupati cotton seed oil, taste और हेल्थ का परफेक्ट बैलेंस।
વાઘ બકરીની મિલી ચા હવે આકર્ષક જારમાં પણ ઉપલબ્ધ. Royal Touch luxury laminates, plywood, wooden floors.